શું શું ફેરતી કહે છે તું? ઓ તારી માર ઘેર આવીને મન મારે એમ તું? અલ્યા સપના જો, સપના તારાથી કોઈ ના વળે. હા, ફોન તો માર કાકાનો જ છે, પણ હું માર જોડે રાખું. લે, હું કર લે તું. હા, એ એ માપે બોલો, માપે તું. આ શાંતિ રાખ, ઉભો રહો તું, શાંતિ રાખ ખાલી. કાકા, એ કાકા, ઓય આવજો ફટાફટ, ઓય આવો જલ્દી.
અલ્યા શું છે?
હા, તું ચાલુ રાખ તારી વાત જો ખાલી.
શું થયું કે?
તું તો હવે ના બચી, તું જો હવે.
એ કોણ છે?
કાકા, અરે મન ફોનમાં ગાલે બોલો ને કાકા, ધમકીઓ આલે મન.
ઓહો, અલ્યા ચિયાર વાગે ભડાકો કર્યો, મારા મળદનો ડુઓ ઢોળ્યો.
કાકા, અરે ડાયલોગ મારવાનો સમય નહીં હાલ.
શાંતિરાજ. હલો, હા કોણ છો ભાઈ તમે?
કાકા, ભાઈ ના બોલવાનું હોય ને.
અરે શાંતિરાજ કે ઘડી વાર પણ. હા બોલો, શું હતું કો? અરે ના ના, મારો છોકરો કોઈ દાડો રમણ ભમણ ના બોલે, અને તમે ગાલે બોલવાની વાત કરો લ્યા. મારા છોકરાના મોઢેથી મોજ નહીં ઉડતી તો. વાહ, શું બોલ્યા? થાપા ઉપર છે એમ? અલ્યા તારામાં તાકાત છે, તું શું વાત કરે છે? મારા ગામમાં આવીને મારા ઘેર આવીને તું મારા છોકરાને થાપા એમ? કોણ બોલે છે તું? અલ્યા તું હજી મને ઓળખતો નહીં. તારા ગામમાં આવીને તારા ઘેર આવીને તને ભાજી નાખો. હા, અરે તારા એવડા એવડા કટકા કર્યો ને, એવડા એવડા કટકા કર્યો ને, તારી આખી જિંદગી જતી રહે તારા કટકા ગણવામાં. હા, તું મને મારી? ના ના, તું મને મારે એમ?
કાકા, લોકેશન પૂછો, આપણે એના ઘેર જઈએ.
શું બોલ્યો તું? તું મને મારે? અલ્યા મને મારા કોન ઉપર વિશ્વાસ નહીં થતો, ફેરથી બોલજે તું. અલ્યા વાને સમજાય, અરે મને મારવાની વાત કરે. અલ્યા
કાકા, આ તો કે તમે એક થાપના ગ્રાફ લાગો છો.
તારું નામ બોલ, તારું નામ બોલ. ઓ તારે તારું ગામ બોલ તું. હવે હું મારું ગામ બોલું? વાહ, મારા ઘેર આવીને મને ભાજી નાખશે. ઓ ભાઈ મારી વાત, મારું નામ છે હરીભા. અરે લીલા કલરની ભાગડી પહેરું છું. હા, અને એલપી ભવન એની ચેડે મારું ઘર છે, ત્રીજા નંબરનું મારું ઘર છે. અરે તું તારા હુરો ફૂટી જા. હા, હું ઈકણ છું, ઈકણ.
વંડામ વંડામ
હા, અરે તું તો શું, તારો બાય મારું કોઈ નહીં ઉખાડી કે. હા, અલ્યા તું મને ઓળખતો નહીં. અરે જીવ તો ભયમાં ગાલી દે તને. હા, કના હોમે બોલે છે તું લ્યા?
તો અનુ અભણ માર કાકાને તો જો ઓળખતો નહીં. માર કાકે ચેટલા ને મહિના છે લાઈ ખેતરમાં ખેતરમાં.
શેતાર મળ્યા દેશી ભાષામાં બોલ કે મૂર્ખા સમજે.
કાકા, એ થોડો ફેશનેબલ બોલે એટલે કાપી નાખ્યો કાકા, કાપી નાખ્યો.
હા,
ફીરથી કરું.
કઈ ફોન કર.
પેલા ધોકા અને લાકડીઓ બધું બહાર રહેશે.
હા કાકા. અરે કાપી જેમ નાખી તું.
ચમ લ્યા? હા, તારી બધી ગરમી નીકળી ગઈ? હા, ગરમી નીકળી ગઈ તારી? અલ્યા ફોનમાં શું બોલે છે? અરે હોમી સાથી આઈ જા કે લ્યા, આ ઉભો. અરે મળદ મુસાળો છપ્પન નીતિ સાદી વાળો હરીભા.
વાઘ વાઘ.
વાઘ. હા, આઈ જા, તારી વાટે જ જોઉં છું હું. હા, આઈ રો.
કાકા હારું ચાલશે?
આ ના ચાલે, એનો ફોન આવે એને આપવા દે. હું એકણ છું. હા
હા કાકા, તમને મારવાની ધમકી આલી હતી.
હા, એટલે એનામ તાકાત છે લ્યા.
અને કાકા તમે પેલું કીધું કે એના નેના નેના કટકા કરવાના, તો એના હારે કરવાના.
લ્યા તલવાર ગાડ, તલવાર વાઢી નાખું પરો એને.
સારું.
લે ભૂપતજી,
હા બાસ્કુજી,
અરે ભૂપતજી, નરવા હોય તો ગમો જઈને આવો. ચાલ લાવ, આમો જ આવું છે.
તમે વામો
વિષ્ણુજી ઠપકો આલવો થોડો.
તી વાતનો ઠપકો.
અરે છોકરા એમાં પૂંખ લેવા ગયો હતો અને મારા ઓળખીને થાપ છોડી જાવ.
લે બાસ્કુજી, હું શું કહું છું, તમે એકલા જ હતા.
અરે તમે હંગા છો તો ઠીક રે ભૂપતજી.
બાસ્કુજી, હું આવ્યો તો મારે વધારાનું થઈ જાય, ખોટું વિષ્ણુરાજ મારવું પડશે.
ના ના, એ તો હશે તો આપણે શાંતિથી વાત કરશો.
અરે વાપડો, મન શાંતિથી વાત કરતા જ નહીં આવડતી. ખોટું હમણાં થાપડા ઉપર વધારાનું થઈને રહે અને તમે પ્રેમથી ઠપકો આલતા હો ખાલી, કારણ કે તમને ખબર છે હું મગજનો ખરાબ છું.
હા હા, એ વાત સાચી હો. હા, એ તો મને ખબર છે.
મારે જો હવે ઝઘડા જ થાય છે ડાયરી.
આ તો કદાચ તને હેરા આડાવડું બોલે ને તો થાપડાવતે ફાવે.
અરે અરે તમે વેટાડી દેજો, હું ચેડે તો બેઠો જ છું પછી તાણ.
હા રોડો. ના, આમ તો હું શાંતિથી સમજાવું કે આવડી છોકરાને થાપ ના દેવાય એમ.
હા, આ પ્રેમથી પડતો જ પહેલું પટાવજો, પછી હું શું
હા, આપણે આપણે એ જ કહેવું પડે કે એવું હતું તમારે મારે ઘેર લઈને આવું તું, હું બે થાપો છોડો.
વ્યવહારે વાત છે, વ્યવહારની વાત છે બાસ્કુજી.
હા,
પણ એ વિષ્ણુડો રહ્યો ને એ સહેજ એવો.
ના પણ આ તો ધૂળ કાઢી નાખું એની.
ના ના બરોબર છે તમ તાર જો.